નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7news. તો જોઈએ આજના મહત્વના સમાચાર કોડીનારથી. ગીર સોમનાથ જિલ્લાના પ્રતિબંધિત જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિઓ પર તંત્રની રેડ. ગેરકાયદેસર ખનન બાબતે રૂ. ૫૫.૪૭ કરોડનો દંડ વસૂલવા નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરાઈ. કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાના સીધા માર્ગદર્શન હેઠળ રેવન્યૂ વિભાગ તથા ખાણ અને ખનીજ કચેરીની સંયુક્ત ટીમ દ્વારા કોડીનાર તાલુકાના અરેઠિયા ગામના સર્વે નંબર ૪૫ પૈકીવાળી સરકારી જમીનમાં ૯૦ હેક્ટર વિસ્તારમાં બ્લેક ટ્રેપ ખનીજની મારુતિ સ્ટોન ક્રશર સીઓ રાજુભાઈ અમીરભાઈ સોલંકી અને ઘનશ્યામભાઈ દીપસિંહ સોલંકી નામની ક્વોરી લીઝની આજે ટીમ દ્વારા તપાસ કરી માપણી કરવામાં આવી હતી. આ લીઝનો ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ થતો હોય સદર લીઝનો ઓનલાઈન એકાઉન્ટ વર્ષ ૨૦૧૭થી લોક કરવામાં આવેલ છે. છતાં પ્રતિબંધિત જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય તપાસ અન્વયે સવાલતવાળા વિસ્તારમાંથી 1,22,993 ટન જથ્થો વધુ ગેરકાયદેસર રીતે નિકાસ કરવામાં આવેલ હોવાનું તપાસમાં જણાઈ આવેલ છે. આ લીઝમાં થયેલ ગેરકાયદેસર ખનન બાબતે કુલ 55,47,94,984 જેટલી દંડની રકમ વસૂલવા બાબતે નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Diu 24×7news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Diu24×7 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.